A very good morning. Shri કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજે મારે તમને બધાને એક બહુ સરસ વાત કરવી છે કે આપણે કહેતા હોય ખબર કે ભાઈ માણસ તો હાવ હિટલર જેવો છે, એને કોઈ માટે પ્રેમ કે એવું કાંઈ છે જ નહીં, એકદમ કઠણ માણસ છે, પથ્થર દિલ માણસ છે. પણ એવું કહેવાય છે કે જ્યારે ભગવાનને કોઈ વ્યક્તિ ઉપર સખત ગુસ્સો આવ્યો હોય ને, એટલે એ વ્યક્તિમાંથી એણે પ્રેમનો પાવર છીનવી લીધો હોય. લાગણી વિહીન લોકો છે ને એક પ્રકારના મશીન જેવા લોકો છે. પ્રેમ વિહીન લોકો એ પર્પઝફુલ લોકો કહેવાય. અને અર્જુનની જેમ માત્ર બસ પક્ષીની આંખ જ દેખાય છે, એ પક્ષી ડાળ પર બેઠેલું છે, એ પક્ષી પડશે, ડાળખી પડશે તો જે નીચે કીડીઓના દર છે એ તૂટી જશે, એને કાંઈ નહીં, એને બસ પક્ષીની આંખથી જ મતલબ હોય. એટલે કહેવાનો અર્થ એ છે કે વધારે એમ્બિશિયસ લોકો મળી જાય ને તો પ્રયત્ન કરજો કે એવા લોકોથી સંબંધ ના બંધાય, કારણ કે એમની પાસે પ્રેમ નથી, લાગણી નથી. જો તમે એનાથી ઓપોઝિટ હશો ને, તમારામાં લાગણી હશે ને, તો તમને વધારે દુઃખ થશે. એ માણસને કાંઈ ફરક નહીં પડે. જ્યારે માણસ પોતાના જીવનમાં સખત ફાયદો અને નુકસાન જોતો હશે ને, ત્યારે ઈશ્વરને એની ઉપર ગુસ્સો આવ્યો હશે ને, ત્યારે એનામાંથી પ્રેમ કાઢી નાખ્યો હશે. એટલે આ એક રિયાલિટી છે કે આપણે આપણા જીવનમાં જીવવું, ફાયદો અને નુકસાન જોવો એ એમાં ના નથી, પણ પ્રમાણમાં. આજીવન નકરું ફાયદો ફાયદો, નુકસાન નુકસાન, એ રીતે નહીં. અને બીજી એક બહુ સારી એવી વાત છે, તમને બધાની કિસ્સો જો કે મેજોરિટી ખબર હશે કે મુંબઈની હોટલ તાજ, નામ તો સાંભળ્યું જ હશે, એમાં જ્યારે ટેરરિસ્ટ અટેક થયો હતો ત્યારે તમને ખબર હશે કે ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા હતા એ એટેકમાં. ત્યારે જે હોટલ તાજના જે એમ્પ્લોય હતા, એના જે કર્મચારી હતા, એ મૃત્યુ પામ્યા હતા. ત્યારે રતન ટાટાએ એક મિટિંગ બોલાવી, બધાને કહ્યું કે તમે વિચાર કરો કે આપણે એ લોકોને કઈ રીતે સહાય આપી શકીએ, તમે નિર્ણય કરો પછી મને મિટિંગમાં બોલાવો એટલે હું આવી જાઉં. ત્યારે બધા લોકોએ નિર્ણય કર્યો કે આટલા કરોડનું આપણે એને દાન આપી દઈએ. ત્યારે રતન ટાટાએ કહ્યું કે નહીં, હજી કંઈક આમાં વધારે તમે વિચારો. બધાએ બહુ બધું વિચાર્યું, બહુ મિટિંગો કરી, પણ છેલ્લે રતન ટાટાએ ડિસિઝન આપ્યું કે હોટલ તાજમાં જેટલા એમ્પ્લોય, જેટલા કર્મચારી કામ કરતા હતા એની મૃત્યુ પામે છે અને હોટલ તાજની બહાર જેની જેની લારીઓ હતી ને જે લોકો મૃત્યુ પામ્યા છે એ બધાની છેલ્લી સેલેરી જેટલી હતી ને આજીવનની સેલેરી એ લોકોને પૂરી પાડો. બીજું ડિસિઝન કે એના સંતાનો કે એના પરિવારનું કોઈ મેમ્બર એને ટાટામાં જોબ આપો આજીવન. ત્રીજું ડિસિઝન કે જે એના પરિવાર છે કે જે એના પત્ની અને એના પુત્રો છે એ લોકોને આજીવન મેડિકલ સારવાર ટાટા તરફથી ફ્રી આપવામાં આવશે. અને ચોથું ડિસિઝન કે જે એટેકમાં મૃત્યુ પામેલા લોકો છે એના સંતાનો કે જેને ભણવું હશે એને આજીવન શિક્ષા ટાટા પૂરી પાડશે અને ભવિષ્યમાં પણ વિદેશ જઈને ભણવું હશે, પીએચડી કરવી હશે, ભલે ગમે એટલા ડોલર જાય, એ શિક્ષા એને ટાટા પૂરી પાડશે. તો આ હતું રતન ટાટાનું યોગદાન કે જે ખાલી એક ઉદ્યોગપતિ નહોતા પણ એક ભારતનું રત્ન હતા કે જેને પદ્મભૂષણ, પદ્મવિભૂષણથી નવાજેલા હતા. અને હજી એક વાત કરીએ તો ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, એની ઓટોબાયોગ્રાફી છે એક બહુ સરસ એવી, જે ફ્રી ટાઈમ હશે ત્યારે હું તમને બધાને કહીશ, તમને બધાને બહુ મજા આવશે સાંભળવાની. तो आप सभी को जय श्री कृष्ण एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की अर्ली मॉर्निंग तो ज़बरदस्त हो गई है और किचन में मम्मी नाश्ता बना रहे हैं, तो चलिए नाश्ता वाश्ता करके बाकी का जो सारा काम है उसे निपटाएं। यहाँ पे अभी हम आ गए हैं किचन में और यहाँ पे रोटियां बन रही है हमारी गर्मा गर्म। આજ તો મમ્મી ઠંડી કેવી છે?
અરે ભૂકા કરી નાખેલી છે.
એટલે પપ્પા કહે કે દુકાને જાજે ને ઓલું બધું કરજે. મેં કીધું અત્યારે દુકાને જાઓ, મેં કેવી ઠંડી લાગશે.
હા, આજે શું છે, તાર પપ્પાને મોડું જરીક થઈ ગયું છે.
હા, એને સાઈડ ઉપર આજ વહેલું જવાનું છે.
આ મહેમાન આવ્યા છે ને દવાખાને આજે, એટલે તે એને એન્જિનિયર આવે છે, તો પછી તો દાદાને આજે દાદાને તારે સંભાળવાના.
હા હા, એટલે મેં કીધું મેં કીધું હમણાં હું છે ને નાસ્તો વાસ્તો કરી અને ફ્રેશ તો થઈ ગયો, મેં કીધું નાસ્તો વાસ્તો કરીને પછી હું દાદાને બધું લઈ આવી દઉં.
હા હા, દાદાને દૂધ ભરાઈ દે. અને આજે રવિવાર છે ને તે માલ બધો ભરા લખવાનો છે, એ બધો માલ લખી દે.
માલ લખવાનો છે. પછી પાર્લર વાળા પાસે ગયા તક નહીં રાતે?
નહીં, કાંઈ ન ગઈ. મહેમાન આવ્યા હતા ને બે સાંજે બાર તેર જણા,
અચ્છા, એટલે બેહવા આવી ગયા હતા ને પછી?
તો તે કેટલા બાર જણા આવ્યા તારે તે.
ઓહો
તો પછી ચા પાણી કરીને સાડા બાર થઈ ગયા.
ઓહો.
તો પછી સાડા બાર તો કાંઈ ગઈ નથી. અને જો અત્યારમાં માથું ધોઈ નાખ્યું છે, જો અત્યારમાં પાર્લર વાળી ફ્રી હોય ને તો હું અત્યારમાં જ મહેંદી નખાવતી આવે.
તો આજે હમણાં હા હા, હવે તો કઈ જાજી વાર નથી.
હા એમ, કારણ કે પછી મને બે દી માથું ચડે.
હા, ઈ એક છે, મમ્મીને પાછું મહેંદી નાખે તો બે દી માથું ચડી જાય છે,
એટલે તો બધા કહે કે એટલે તો હું કાં પ્રસંગ હોય ને તો જ મહેંદી નાખું, નકર નાખતી જ નથી.
કારણ કે માથું ચડી જાય બે દી. એનું શું કરવું એ બધા કોમેન્ટ કરજો મને, કારણ કે મહેંદી નાખે એટલે બે દી માથું ચડી જાય.
બે દી માથે ચડી જાય,
અને ઓલી કલર વાળી તો નાખતા નથી, પતંજલિની જ નાખીએ છીએ.
એ જ નાખું છું.
આવું છે.
એટલે
પંછીઓની કિલકારી કેવી થઈ સવારમાં?
જોઈએ જા, જો અત્યારમાં કેવો સરસ ખીચકોલા છે, બધા બોલતા છે.
તો હાલો તે કામ કરી, હા તો એક કામ કરી, નાસ્તો વાસ્તો કરી અને ફ્રી થઈને પછી આપણે દસક વાગે આટો મારીએ. અને પાર્લરનું, કારણ કે જે મમ્મીનું બુક નથી થયું મારા મેરેજ માટે, અને જો એ બીજા ઓર્ડર રાખી લેશે તો પછી મારું તો થઈ ગયું છે પાર્લરનું બુક, મમ્મીનું એક બાકી છે.
હા એમ.
અને મમ્મી યારે પાછા ફઈની બધા છે, મામીની છે, એટલે બાર તેર જણા બીજા છે મમ્મી યારે, એટલે એ રીતનું છે.
હમ હા એટલે હમ
તો સારું હાલો આપણે જોઈએ કઈ રીતનું છે.
હા તો જો અત્યારમાં દસ વાગે જવું છે.
દસ વાગે જઈએ. एंड मॉर्निंग की सुबह सुबह आप देख सकते हैं बुलबुल की किलकारियां हो रही है अभी। और यहाँ पे अभी हम चलते हैं किचन में। बाहर का सारा काम हमने निपटाया है और अभी किचन का थोड़ा बहुत काम मम्मी निपटा रहे हैं। આટલી રોટલી માર કરવાની છે. <laughs> અને અહીંયા દાળ ને ભાત ચડે છે.
કેળાનો ચૂંદો કરવાનો,
કેળાનો ચુંદો કરવાનો છે. કે કેળા લઈ લીધા છે મમ્મીએ.
આખા રીંગણા બટેટાનું શાક,
રીંગણા બટેટાનું શાક ને બીજું આખું એક જ કરવાનું છે કા?
કોબીન સંભારો અને ગલકાનું થોડુંક.
ઓકે, ગલકાનું. તો આજ તો મમ્મીના હાથના આખા રીંગણા બટેટા એટલે મજા જ આવી જવાની છે જમવામાં.
હમ
અને આજે તો મમ્મી મેઇન પ્રોબ્લેમ થયો કે પાર્લર કેન્સલ થઈ ગયું કા, મમ્મીનું મૂડ અહીંયા મળી ગયું.
તઈ હું મને તો વિશ્વાસ હતો, મેં તો એ તો કરી દેવાની છે, પણ એને બિચારીને લગ્ન તો
એને સગા કાકાના છોકરાના છે, એટલે કે મારે પાયલ ન્યાય રહેવું પડે એમ છે. તો મેં કીધું અમે તો તમારા ભરોસે હતા કે સગાઈમાં મેં કીધું મમ્મીને એને મસ્ત રેડી કરી દીધા હતા, તો મેરેજમાં એ તમારી પાસે જ દઈ દેવાના હતા બધા ઓર્ડર.
હા એટલે ને હા કેટલા દસ બાર જણાના કરવાના તો.
દસ બાર જણા છે રેડી થાવ, ફઈ મામી ને બધા, પછી ફઈની વહુ બધી ને બધા.
હા એટલે
એટલે હવે કાંઈ નહીં, હું જ્યાં રેડી થવાની છું ત્યાં આપણે આંટી પાસે જાશું એવું લાગે ને તો પૂછી જોઈએ.
હા એટલે ત્યાં પૂછી જોઈ બધું. હવે ત્યાં જાય તો ખરા, પછી આ એટલા બધાને કરી દે.
હા હા કરી જ દે, વ્યવસ્થિત કરી દે. મમ્મી ટેન્શનમાં મુકાઈ ગયા કાલના.
હા તો એમની વેલા હાર તો હવે પછી ત્યાં પૂછી જોઈએ ને.
હા, કારણ કે મમ્મી આ સિઝન જ એવી છે કે અત્યારે આપણે નો કરીએ ને તો બુક થવા જ માંડે.
અને જો ન્યા ન થાય તો પછી બીજે એને વેલા હાર પૂછી જોઈ, પછી એને બુકિંગ થઈ ગયું તો પછી ક્યાંક ગોતવું પડે ને.
હા, બીજું ગોતવું પડે.
એટલે તો પછી તો એને ના પાડી તો ઉપાધિ કરવા મળી. મેં કીધું અરે ભગવાન, આ આપણને જે વિશ્વાસ હતો સારું થયું આ વેલા હાર આવી.
વેલહાર પૂછ્યું તો
એ તો મને મને નહોતું પછી મગજમાં, આપણને તેમ જ હતું કે ઈ કરી જ દેવાના.
ઈ જ કરી દેવાના છે. હા
હા, એ તો કાલે શોભા બાબુને તૈયાર થવું છે, તો કાલે ભાભુએ ફોન કર્યો કે એને કીધું દક્ષા આ તો આમ કે છે, શું કરશું હવે,
હા, બાબુ નહીં થવાનું જો. અરે રે, એ તો આપણે કરશું. હાલો ને બાબુને કહેવાય કે મારું જે થવાની છે ને બ્રાઇડલ નું, ત્યાં જ આપણે બધા થઈ જાય.
તો એ ખબર. હા, એટલે તો હવે વેલા હાર જેમ બને ને એમ કરવાનું છે.
ઓકે સારું, હાલો તો બીજું બધું કામ કરવા મળીએ.
હા હાલો, અને હજી તો જો મારે બધું બાકી છે, તારે રોટલી કરવી તો રોટલી કરી નાખ.
આ રીંગણા સુધાર નાખું, લોટ બંધાઈ ગયો છે. હા તો રોટલી કરી નાખો. હાલો, હું ઈ મેઇન જ કામ પતી જાય.
એટલે એ કામ પત. હા, એ
ઓકે, અને અહીંયા મમ્મી જ્યાં સુધી બાકીનું કામ કરતા હતા બહાર, ત્યાં આપણે રોટલી કરી નાખી છે. અને હવે અહીંયા મમ્મી વઘારે છે આપણો સંભારો. આજ મેં મરચા કરવા કે આજ નથી કરવા?
સંભારો, ગલકન શાક, આખા રીંગણા બટેટાનું શાક.
રીંગણા બટેકાનું શાક. મમ્મીએ બધું સુધાર્યું ત્યાં મેં કીધું મેઇન રોટલી છે ને એ જ પતાવી નાખું.
હા, આ જો બાર બધું સુધારાઈ જ ગયું. જો અહીંયા રીંગણા સુધારાઈ ગયા છે, અહીં મસાલો સુધારાઈ ગયો છે, પછી જો અહીં ગલકા સુધારાઈ ગયા છે.
ઓકે ઓકે, અહીંયા સંભારો સુધારાઈ ગયો, અહીંયા ગલકા સુધારીને ખા. ઓલા મહેમાન હતું ને આપણે બીમાર છે.
એને મોળું ખાવું ને, અને મસાલો થઈ ગયો છે, અને અહીંયા આખા રીંગણા બટેટા સુધારાઈ ગયા છે, અહીંયા દાળ ઝેરાઈ ગઈ છે.
હા, દાળ છે. મમ્મી કીધું બાકીનું કામ કરી નાખો ને એટલે રોટલી ગેસ નો રોકે આપણે.
હા, તો
હા જો તતડ તતડ ખાવા માંડ્યું છે સંભારો.
સંભારો જો ને પણ
સંભારો કેટલો બધો, શાક જેટલો સંભારો છે મમ્મીએ.
પણ ચૌદ જણા છે.
હા તે તો જણા છે ને એટલે સંભારો પ્રમાણમાં જોઈ. અને અહીંયા આપણો ભરેલા રીંગણા બટાકાનો મસાલો જેમ હર વખતે આપણે બનાવીએ બધો મસાલો આપણે રેડી કરી દીધો છે. મમ્મી આમાં શું શું નાખ્યું?
એમાં સિંગદાણા ભૂકો, ટોપરાન ખમણ અને વરિયાળીને તલ
વરિયાળી, વરિયાળી, તલ અને બાકી બધા જે આપણે ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર, ખાંડ.
અને હળ, હા એ બધું એ રેગ્યુલર મસાલા બધા.
ઓકે, ઈ રેગ્યુલર મસાલા. અને આપણો ઓલો મસાલો નાખ્યો કે નહીં Surat વાળો,
એ ના ના એ ક્યાંક પડ્યું છે પણ અત્યારે મોડું થાય છે તે
એ ભૂલાઈ ગયો. અત્યારે મોડું થાય છે એટલે મમ્મી કહે કે આ હા એના હાટાના ધાણા નાખી દે, એનાથી જબરદસ્ત ટેસ્ટ આવે.
એ રેવા દો. હવે ધાણા નાખી દઉં ને એના હાટુ.
હવે તેલ નાખી અને બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
હમ જો આ બધું હરખું મિક્સિંગ કરી અને આ ઘડીએ બટેટા વઘારીને પછી ત્યાં તો આ રીંગણા ભરી દે.
ત્યાં રીંગણા ભરી દે. હાલો,
હમ
પપ્પાને મજા પડી જવાની છે આજે ભરેલા રીંગણા બટેકા છે એટલે.
આજે દાળ ન ખાય,
આ દાળ નો ખાય.
આજે આખા રીંગણાનું શાક ને એનો રસો.
સંભારો, હા નહીં સંભારો.
જે દી આખા રીંગણા હોય તે દાળ ભાત નહીં ખાવાના, અને જે દી ઊંધિયું હોય તે દી દાળ ભાત નહીં ખાવાના.
તેથી પપ્પા એ બે દી મમ્મીને છુટ્ટી હોય દાળ ભાતમાં, પણ ત્યારે મમ્મીને આ કન્ડિશન હોય કે હવે આવા શાક બનાવવાના તો પપ્પાને હાલે.
હા, પણ તાર પપ્પાને બધા આખા જ શાક ભાવે, આખો ભીંડો, આખા રીંગણા, એ બધું એને એને જાજા આખા શાક ભાવે.
હા હા, અને આજ તો કેળાનું ચુંદો ને એવું બધું હશે એટલે મજા પડી જાય.
હા હો.
પછી આપણે અમારા મેરેજના બ્લાઉઝ છે ને એ દઈ આવીએ અને પાર્લર નક્કી કરતા આવીએ
હમ મેં આ પાંચ વાગ્યા પછી થાય.
પાંચ વાગ્યા પછી. અને આજે મારે રાજુલા જવું તો એ કેન્સલ થયું. આજે બપોર નીકળવાનું હતું મારે.
હા હા, નકર તો આજે મેં કીધું તો આજ તું પણ આજે એમાં શું થયું, જો આજે તારે રાજોડા બંધ થયું ને પછી ફોન કર્યો ને મિત્ર મામીને ફોન, તો એ લોકો ઓલાને ઓલી છે શું કેવાય,
કરણ ને કઈક સ્કેટિંગ નું છે ને?
હા એ સ્પર્ધા છે.
હા, એટલે એ લોકો રાજકોટ ગયા છે.
હા એ રાજકોટ, અહીંયા તો એનો નંબર આવ્યો, હવે એને રાજકોટ મોકલ્યો, પણ એને બહુ સારી સ્કેટિંગ આવડે છે.
હા હા, ઈ છે ઝીણું એવું અમારે પણ.
હા, એને કે કરણ ને જોયો તો હશે તે કરણભાઈ પાતળા એવા.
હા, કરણ ને વ્લોગમાં જોયો હતો ને હમણાં મામી આવ્યા હતા ત્યારે ભાઈ બીજ ઉપર.
હા, પણ બહુ, હા બહુ પાવરફુલ છે.
મારે કરણ તો કરણ છે હો.
તો એ ભાઈ ગયા છે કરણભાઈ.
હા, એટલે પછી મેં કીધું મહેમાન છે આજે ઘરે, એટલે બધું ભેગું છે, એટલે આજે મેં કીધું નથી જવું, હવે કાલ સવારે એવું લાગે તો વહેલી નીકળી જઈશ.
હા હા,
અને અહીંયા સંભારો આપણો ચડે છે, રીંગણા બટેકાનો મસાલો રેડી થઈ ગયો છે, અને અહીંયા મોળું શાક આપણું ગલકાનું ચડી ગયું છે અને રોટલી થઈ ગઈ છે.
મોડું શાક. અને
હવે હું બાકી ખાલી આ શાક બાકી રહ્યું, દાળ બાકી રહી ને.
તું રીંગણા ભર દે ને એ હું પેલા બટેટા વઘારી નાખું, એટલે કારણ કે રીંગણા કૂણા પછી હટ ચડી જાય.
હા, બટેટા મમ્મી વઘારી નાખે, હટ ચડી જાય, બટેટા ચડતા વાર લાગે.
હા,
ઓકે, હાલ. અને અહીંયા આપણા રીંગણા બટેકાના શાકમાં રાઈ તરત તરત થાય છે, પછી હિંગ નાખી દઈશું અને ત્યાર પછી બટાકા નાખી અને બટાકાને સારી રીતે આપણે તળી લઈશું. કારણ કે મમ્મીએ કીધું એમ કા મમ્મી બટાકા તળવા જ પડે, કારણ કે એક તો આખા આખા ફાડા હોય એટલે એને ચડતા વાર લાગે.
એટલે આ કૂણા હોય ને રીંગણા
રીંગણા કુણા હોય એટલે નકર ઈ રીંગણા આખા બધે ચડીને હાવ ઓલા થઈ જાય.
ઓલા થઈ જાય, શું થઈ જાય. હા, એટલે પેલા થોડા ખાતરાય ને પછી એને
હા, ત્યાર પછી આપણું જે હર વખતે કહીએ છીએ એમ મસાલો થોડોક ઝાઝો જ કરવાનો, રીંગણા ભરાય તોય વધવો જોઈએ મસાલો,
હા પણ બધાને રસો ભાવે ને ઘટ,
એટલે રસો આપણો એટલો સરસ ઘટ થઈ જશે. અને અહીંયા મેં બધા રીંગણા ભરીને લઈ લીધા છે.
આને હવે હાથળવા દેવાના.
ઓકે, મસાલા હોતા
હમ એટલે કકડી જાય. આમાંથી તમે આમ હાતળવા દઈને પછી કરો ને તો આમાંથી શાકમાંથી પાણી ન છૂટે.
પાણી નો છૂટું પડે.
ઓલા બધા કોક નાખા રીંગણા શાકમાંથી તમે રીંગણું આમ દબો ને ત્યાં અંદરથી પાણી છૂટે.
ઓકે, પછી ટમેટા નાખી અને એની સાથે આપણે આને ફ્રાય કરવા દઈશું.
હમ
દેખી તો એટલે મસ્ત લાગે. મમ્મી પાણી આવી ગયું તો બહુ ભૂખ લાગી છે.
કે હવે આ થાય ને તો અહીંયા આ શાક હવે પછી આ રીંગણા નાખી દેવાના.
ઓકે, રીંગણા આપણે નાખી દીધા છે, તો આવી જ જાઓ બધા ભરેલા રીંગણા બટેકા ખાવા માટે.
હમ આ તો આ આમ આજે તો સીટી નકર છે ને આમ હાતરવા દઈ ને આ એકદમ આવા કકડી ગયું હોય ને પછી આમાં તમે થોડુંક પાણી નાખી અને એક સીટી નો મારો ને તોય એમને ચડી જાય સરસ.
અને ત્રણ ત્રણ સીટી વગર. હા હા,
હમ અમુક તો
આ મમ્મી આપણે ભરેલા રીંગણાનું શાક લોયામાં કર્યું હતું, ખબર કેવું સરસ થયું હતું.
સરસ, પણ અમુક શાક તો મને હજી છે ને આ સીટી મારેલા ઓછા ભાવે,
એકવાર મમ્મીએ ભરેલા રીંગણાનું શાક લોયામાં કર્યું હતું, બહુ મસ્ત થયું હતું.
બહુ સરસ થાય.
હવે એકવાર પાછું આપણે કરશું ને તમને બધાને રેસીપી આપશું લોયામાં કેવી રીતે કરાય.
હમ
ઓલું પાટીનું તો મમ્મી કઈ થયું જ નહીં ને આપણે ઓલા પણથી કુંડળથી પાટિયું લાવ્યા હતા, એની પાટિયું તૂટી ગયો છે.
એને પણ કઈ સમય નથી મળ્યો.
હવે
એને શું કીધું કે તળિયે છે ને સિમેન્ટ, હા એટલે થઈ જાય.
સિમેન્ટ મારી દે ને તો હાલે. તો એ મમ્મી તપે પછી એનું તળિયું.
હા, તો સિમેન્ટના સુલા નો હોય.
હા, હારું હાલો, તો હવે હવે હું દાળનો મસાલો કરી નાખું, ત્યાં અમારું શાક ચડી જાય.
હારું હાલ, દાળનો મસાલો તું કે એમાં નાખતી જા કરતી.
और ये चिड़िया हमारे यहाँ का जो मटका है, मतलब घोंसला है, उसे देख रही है अंदर बाहर अंदर बाहर जाकर। अभी माला बनाने की फुल तैयारी में लग रही है वो। कितनी प्यारी है। તૈયારીમાં જ છે કા મમ્મી માળો બનાવવાની? અને સામે જ અમારે લીમડો છે, તે એમાંથી ડાળખિયું તોડ્યા કરશે, क्योंकि यहाँ पे सब रहते हैं। देखिए वहाँ पे स्क्विरल। ये अभी शाम के साढ़े चार बज चुके हैं। नींद भी मेरी मस्त आज कंप्लीट हो गई है, क्योंकि मेहमान थे घर पर, तो सुबह से दोपहर तक तो सारा काम में ही निकल गया हमारा। और आज मामा के घर जाना कैंसिल हो गया है, क्योंकि घर पे इतने सारे मेहमान हैं तो मम्मी अकेले हैं। तो मैंने बोला कि अभी आज रहने देते हैं, कल या फिर परसों जाएंगे। तो अभी सिचुएशन कैसी होती है वो आप सबको दिखाते जाएंगे। तो चलिए अभी मम्मी को थोड़ा बहुत काम में हम हेल्प करते हैं, फिर उसके बाद पैकिंग भी करना है, क्योंकि साड़ी के मैचिंग सारी जो चीज़ें हैं ससुराल लेके जाने की, वो सब हम पैक कर रहे हैं। अब यहाँ पे अभी मैं बैठ गई हूँ, सारी जो अपनी मेरी साड़ियाँ हैं जो कि मुझे लेके जानी है अपने ससुराल, तो मम्मी बोल रहे हैं कि उन सारी साड़ियों को तो अच्छे से एक बैग में पैक कर दे, क्योंकि उनके जो ब्लाउजेज हम सिलवा के लाए थे वो सारे इधर उधर इधर उधर हो चुके हैं अभी। तो उनमें से अभी कुछ साड़ियों के ब्लाउज सिलवाना बाकी है और कुछ के अभी रेडी होकर आ गए हैं। तो मम्मी बोल रहे हैं कि तुम्हें जो जो भी चाहिए, तुम्हें जो जो मुंबई लेके जाना है वो सब कुछ तुम बाहर निकाल दो, तो तभी हम फ्री रहेंगे थोड़े बहुत थोड़े बहुत। तो अभी हम खोल के बैठ रहे हैं अपनी साड़ियाँ। तो सबसे पहले तो है ये वाली साड़ी, जो कि अभी ऐसे ही लाइट वेट में अच्छी लगती है हमें। और इसका ये ब्लाउज़ हमने सिलवाया है, तो अभी इसकी ऑपोजिट पेयर करवाई है हमने, एक गुलाबी टोन एंड दूसरा स्काई वाला। सारी जो साड़ियाँ हैं वो इधर उधर इधर उधर है। इसमें सारे मेरे ब्लाउजेज हैं जो सिलवा के अभी आए हैं। तो इतने सारे अभी तो आधे ही हैं, अभी आधे सिलवाना बाकी हैं। और अभी मेन मेन ही बाकी रहा है मेरा मेरा मंडप मुहूर्त में जो साड़ी पहनने वाली हूँ वो, फिर मैरिज का आउटफिट है वो, फिर हल्दी का आउटफिट एंड और एक साड़ी बाकी है। तो अभी सिर्फ चार ब्लाउज सिलवाने बाकी है हमें, बाकी के सारे ब्लाउज अभी सिलवा के आ गए हैं। तो फिर आती है हमारी ये वाली साड़ी जो कि पूरी अभी कंप्लीट हो गई है एंड उसके साथ ये वाला ब्लाउज़ है। तो इसका जो मैचिंग है वो बहुत ज़्यादा मस्त लग रहा है अभी, क्योंकि इसके ब्लाउज़ की डिज़ाइन ही ज़बरदस्त करवाई है हमने भी, उसने बहुत ज़्यादा मस्त करके दिए हैं मुझे। सोच रहे हैं कि पहले हम साड़ी पहनने वाले थे, मैंने आपको बोला था, तो सोच रहे हैं कि ये वाली साड़ी हम मुंबई लेके जाएं क्योंकि बहुत ज़्यादा मस्त लग रही है।
एंड ये वाली, ये आती है हमारी वोटिंग वाली साड़ी, जो कि अभी कुछ ही दिन पहले मैंने ब्लॉग में डाली थी। तो अभी ये वाली हम पहनने वाले हैं दीदी के मंडप मुहूर्त में, और जो येलो वाली आप सभी को दिखाई है वो पहनेंगे हम मैरिज के दिन। तो इसका ब्लाउज भी बहुत मस्त करवाया है हमने। तो अभी इसमें से बहुत सारी कुछ ऐसी चीज़ें रखी है हमने, तो इसे हम हटाकर अभी इसके अंदर पूरी साड़ियाँ ही डाल देंगे और इसे अच्छे से पैक करके रख देंगे हम। ये वाला तो आप सबने देखा ही होगा ब्लॉग में, ये पूरा ड्रेस का मटेरियल है जो कि अभी मैंने सिलवाया नहीं है। तो अभी इतने सारे कपड़े हैं तो इसे हम अभी नहीं सिलवाएंगे, इसे हम कुछ टाइम बाद सिलवाएंगे। फिर आती है हमारी ये वाली साड़ी, इसके ऊपर आता है ये वाला ब्लाउज। सोच रहे थे कि पहले तो सोच रही थी मैं कि ये वाली पहन लूँ मंडप के दिन, क्योंकि ये वाली साड़ी भी बहुत ज़्यादा मस्त लग रही है, आ, क्योंकि इसका पल्लू बहुत ज़्यादा मस्त है। और ये इसका फाइनल लुक। तो अभी सारी जो साड़ियाँ है मेरी उसके ब्लाउज़ के अंदर सारी साड़ियाँ अभी हम पैक करके रख रहे हैं, क्योंकि अभी मेहमान मेहमान ही है तो फ्री नहीं रह पाते हम। तो मम्मी बोल रहे हैं कि सारी साड़ी अगर इधर उधर है तुम्हारी तो तुम इसे ठीक कर दो। फिर ये वाली मेरी साड़ी, फिर ये वाली तो सभी को पसंद आई है क्योंकि इस ये गाढ़ा बॉर्डर साड़ी है, पूरी की पूरी प्लेन और इसके सिर्फ बॉर्डर लाइन ही है और इसके ऊपर ये प्लेन ब्लाउज। तो जब भी हमारे मैरिज की वाइब स्टार्ट होगी, मतलब કે જ્યારે અમારા લગ્ન લખાય ત્યારે વિચારીએ છીએ કે આપણે આ સાડી પહેરીએ. તો આ વાળી મને બહુ ગમે છે કારણ કે કલર એટલો મસ્ત છે. तो अभी सारी साड़ियाँ जो इधर उधर है उसके ब्लाउजेस तो उन सभी को अभी हम फ्री है तो उसके अंदर हम रख देंगे। फिर ये वाली सिंपल है। फिर ये वाली तो आप सबने देखी ही होगी कि दीदी के Engagement में हमने पहनी थी। फिर आती है ये वाली, ये अभी जो नया मटेरियल निकला है उस टाइप की है। तो ये वाली I think आप सभी को मैंने Surat पहन के दिखाई थी। तो उसके साथ ये वाला ब्लाउज भी अभी आ गया है, तो बहुत ज़्यादा मस्त लुक लगेगा अभी। तो सोच रहे हैं कि ये वाली या फिर पर्पल वाली, इन दोनों में से कोई एक अभी हम मुंबई लेके जाएंगे। फिर आती है ये वाली, ये जब भी मुझे अभी अभी भी मुझे याद है कि जब भी मैं प्रिंसिपल बनी थी ट्वेल्थ स्टैंडर्ड में, तभी मैंने ये पहनी थी। तो ये भी ज़बरदस्त है क्योंकि अभी इसका ब्लाउज़ मुझे टाइट हो रहा है तो ये भी मैंने बाहर रखी थी। तो अभी सारा काम जो हमारा है वो निपटा कर हम इसे वापस रखेंगे। तो ये वाली भी बहुत ज़्यादा मस्त लग रही है और इसका ब्लाउज़ भी ऐसा पूरा प्लेन लेवेंडर है।
And the last one, इसका ब्लाउज अभी सिलवाना बाकी है। फिर मंडप वाली जो मेरी साड़ी है उसका ब्लाउज भी सिलवाना बाकी है एंड हमारे दो चोली के, बस अभी इतना ही बाकी रह गया है। फिर मेरा सारा जो काम है वो कंप्लीट हो जाएगा फाइनली। ये वाली तो आप सबने देखी है, अभी जब भी हम पहनेंगे रेडी होंगे तो आप सभी को दिखाएंगे। तो ये था मेरा पूरा मैरिज का कलेक्शन। बस इतनी ही साड़ी लेके जाने वाले हैं हम, क्योंकि साड़ी पहननी नहीं है इतनी सारी, तो इतनी साड़ी इनफ है हमारे लिए। और ये साड़ी भी मैं ट्राई कर रही हूँ कि हमारे मैरिज से पहले जो जो ओकेशन आएंगे उसमें मैं इसे पहन सकूँ। तो इतनी सारी साड़ियाँ पहनने का मौका नहीं मिलेगा क्योंकि ड्रेसेस भी हमारे पास उतने सारे हैं। तो अभी साड़ियाँ पहनेंगे या फिर ड्रेस पहनेंगे। तो चलिए, जब तक मम्मी नहीं आते तब तक हमारी जो सारी साड़ियाँ हैं उसे हम ठीक से बैग में रख देते हैं और अच्छे से पैक करके रख देते हैं, ताकि अभी शादी के टाइम इसे खोलना ही ना रहे हमें। फिर एक साड़ी हम बाहर रखेंगे अभी दीदी के मैरिज के लिए। तो चलिए अभी फटाफट सारा जो काम है उसे निपटा देते हैं। तो यहाँ पे इतनी साड़ियाँ लेके हम जाने वाले हैं। तो अभी मम्मी बोल रहे हैं कि तुम्हारे जो जो ब्लाउज अभी सिलवा के आ गए हैं तो उन्हें तुम अच्छे से उसके अंदर रख दो ताकि कोई भी ब्लाउज इधर उधर ना हो जाए। नहीं मम्मी?
પણ આ સિવાય બે દિવસથી આવી ગયા તો પછી હા સાડીની અંદર જ નાખી દેવાય ને બેન.
એટલે જ ને
આમાં એકાદું પછી ક્યાંક ખોવાઈ ગયું હોય તો શું કરવાનું? કેટલી સાડીના બાકી રહ્યા?
હવે મૂળ બે સાડીના બાકી રહ્યા છે, એક મંડપ મુહૂર્તની સાડી, પછી એક જો આ વચ્ચે પડી છે પિંક વાળી ઈ, અને બે મારા ચણિયા ચોળી.
હમ ઠીક
બાકી બધુંય સિવાય કમ્પ્લીટ થઈ ગયા. જો આટલા બ્લાઉઝ બધાય સીવી નાખ્યા છે હવે.
ઠીક, આ બધા સિવાઈ ગયા એમ ને?
યસ. અને હવે બધી જે કુર્તીઓ છે, ડ્રેસ છે નવા નવા, એ બધી આખી સુટકેસ ભરીને છે. એ તો જ્યારે બધું પેક થાય ફર્નિચર નહીં.
હા, એમાં આ પાછા ઈ ઈ કેટલા બધા છે સીવડાવવાના કાપડ ડ્રેસના.
હા, એટલે મેં કીધું ઈ મેં ઈ તો મેં એમ જ કીધું કે અત્યારે નથી સીવડાવવા,
અને હા, ઈ પણ ઈ કાંક થોડુંક શરીર સારું થાય ને, ખોટા એટલા મોંઘા કાપડ બગડે ને, એટલે ઈ પછી એમ નહીં, હજી તારી પાસે કેટલી કુર્તી, પ્લાઝા પેર, કુર્તી ઈ બધું પહેરે ને પછી ઈ સીવડાવે ને એટલે હાલે, વાંધો નહીં.
એટલે જ ને. એટલે મેં કીધું ઈ અત્યારે નથી સીવડાવવા. હા, એટલે મેં એ જ કીધું, મેં આટલા બધા ઈ ડ્રેસ છે, પાંચ છ મટીરિયલ છે ડ્રેસના.
હા એમ.
એટલે મેં કીધું એ બધા જ્યારે પછી તો આ બધું ઈ બધા કહેતા હશે કે અત્યારથી બધું દેખાડ્યું, પણ મેં કીધું મમ્મી કહે છે ને કે આ બધું પેક કરી દે, એટલે મેં કીધું લાવો બતાવી દઈએ.
હા, ઓલા આવી ગયા ને પછી એમનેમ ઠેલી ભરેલી લે એમ કરતા સીધું પેકિંગ થઈ જાય ને.
એટલે જ ને પેકિંગ થઈ જાય. આની બધી જે વસ્તુ છે મેચિંગ મેચિંગ આપણે આની અંદર નાખી દઈએ. તો કહેજો તમે બધા કોમેન્ટમાં કે તમને મારી સાડીનું કલેક્શન કેવું લાગ્યું. આટલી સાડી જ લઈ જવાના છીએ કા મમ્મી?
પણ એ આમાંથી ને એટલી પહેરો તો હારા.
મેં કીધું કે મારા લગ્ન પેલા જેટલાના લગ્ન સગાઈ ને એ બધું છે મારે બધામાં પહેરી નાખીશ મમ્મી, પછી તો ક્યાંય.
હા, પહેરી જ લેવાની બધી, કારણ કે આ બધી હાડી ભારે છે.
એટલે જ ને.
અને આ તમે જો નો ચાર પાંચ વાર પહેરો તોય પચાસ ટકા પૈસા વસૂલ થાય.
એટલે જ ને આ લગડી પટ્ટો હમણાં દીદીના સગાઈમાં મેં પહેર્યો હતો, અને હવે દીદીના લગ્નમાં હવે સીધી ઓલી બે પહેરવાની છે, મેથી પીળો અને બ્લુ. ઓલી મંડપ મુહૂર્તમાં અને ઓલી જાનના દિવસે.
એમની તમે એમ કહો કે પાંચ પાંચ હજારની આ હાડી છે, કોક ત્રણ હજારની છે, કોક પચીસો ની છે, બે હજાર, તો તમે એમ કહો કે એક એક જ વખત આ પહેરી, બીજાના લગ્નમાં નવી. અમે
બીજાના લગ્નમાં નવી એમ નહીં મમ્મી, હમણાં પહેરી હતી મેં લગડી પટ્ટો, તો પાછી ને પાછી થોડી પહેરું.
હા, એ તો તમે બેન એમ કહો કે એક વખત પહેરેલા બીજા પ્રસંગમાં ન પહેરાય.
<laughs> હું પહેરું જ છું મમ્મી, એમ નહીં, પણ લગડી પટ્ટો જો દીદીની સગાઈમાં જ પહેર્યો તો રેડી.
હા, હમ
હવે મેં કહ્યું દીદીના લગ્નમાં પાછું થોડો પહેરું એમ.
તને ખબર છે, અમારા લગ્ન થયા ને અમે અમે હજી આ જમાનાના જ છીએ હો.
<laughs>
હા, હજી અમારા જમાનાના વીસ વર્ષ જ થયા છે.
ઓકે.
હા, જાજા વર્ષ એ નથી થયા. મારા લગ્ન થયા એને ચોવીસ વર્ષ થયા.
હા
એટલે ચોવીસ વર્ષની અંદર અમે તો એમાં મારા હું પેલા ચંદુ મામા મોટા ને પછી હું મોટી.
હા
તો મારા લગ્નમાં જે ઘરચોળું અને મારે બે સેલ આવ્યા હતા, એક લગ્નમાં સેલું હતું ને ખગાઈમાં હતું.
હા હા ઓહો,
તો ચંદુ મામાના લગ્નમાં ઘરચોળું અને સેલું પહેરીને ચંદુ મામાના લગ્ન કર્યા. મેં તો એ નવી હાડી ભારે નહોતી લીધી.
એટલે જે લગ્નમાં આપ્યું એ જ.
હા, ઘરમાં ડ્રેસ પહેરતા તઈ.
ઓહો,
તી પછી લાલ તી પછી લાલુ કાકાના લગ્ન થયા, તો લાલુ કાકાના માંડવાના ફોટાનો આલ્બમ જોજે ક્યારેક, ઈ એમાંય તે માંડવાન દી સેલું પહેર્યું અને જાનને દી નું ઘરચોળું.
ઘરચોળું.
હા હા, એમાંય પહેરી લીધું.
મમ્મીએ ઘરચોળું બહુ બધી વાર પહેર્યું છે.
તી પછી થયા રાજુ મામાના લગ્ન,
એમાંય ઘરચોળું?
એમાંય ઘરચોળું છે. પછી તો બધાય બીજા એ તાર પપ્પાએ મને કીધું એ કે તું જ્યાં હોય ત્યાં બેની બે સાડી લગ્નમાં પ્રસંગમાં પહેરે. પછી ઘના મામાના લગ્ન થયા તો એ જો મેં આ સાડી લીધી.
હા, તઈ મમ્મીએ આ હાડીનો ખર્ચો કર્યો હતો.
બસ, ઈ કેટલા લગ્ન મેં કર્યા. અને ઈ આ અંગતના લગ્ન, ભાઈ ભાંડડાના.
હગા ભાઈના લગ્ન બધા.
હા, અને ચાલુ લગ્નમાં તો તારે વાત જ નહીં કરવી. મને આણામાં બાઈએ છે ને બત્રીસ જોડી કપડા આપ્યા હતા, બત્રીસ પાંત્રીસ જોડી હાડી આપી હતી.
ઓકે. હા હા
તો એ તો અમે ડ્રેસ નો પહેરતા, હાડી જ હતી.
હા હા
તે બત્રીસ પાંત્રીસ જોડી બાએ લુગડા લઈ દીધા હતા મને. અને બધે તે બધે ચાલુ લગ્નમાં એ બધી હાડી પહેરવાની.
હા હા
મારી પાસે થોડી કડક હતી
હા હા.
અને થોડી, અને તમે તો બધા આ, અને ઈ હાડી તે મોંઘા મોંઘી સાતસો ની આઠસો ની.
અત્યારે એમાં સાતસો આઠસો ધ્યાનમાં જ નથી આવતું, પણ
હા, અને હું એમ કહું કે તારી પાસે આમાં પાંચ હજારની છે, આઠ હજારની છે, ત્રણ હજારની છે, તોય તું એમ કે કે આ એક એક વાર પહેરશું.
એક એક વાર નથી કીધું મમ્મી પહેરશું આપણે.
હા, એ બધી હા પહેરી નાખવાની બધી. આ બ્લાઉઝની સિલાઈ જો બધા પેટર્ન વાળા તો એ મોંઘી જ પડે ને.
સિલાઈ મમ્મી કહે કે બ્લાઉઝની સિલાઈ મોંઘી પડે છે હવે. તો એસા હે સબ, તો ઇતની સાડિયા અભી મેરા કલેક્શન હે. હજી જ્યારે બધું પેક થશે મમ્મી ત્યારે પાછું બતાવશું કા અલગ અલગ.
હા,
હજી તો ઘણું ઉમેરવાનું બાકી છે, હજી તો ચાર સુટકેસ ઉપર પડી છે.
હાલો હાલો મમ્મી, હવે આનું બધું જેને જેના બ્લાઉઝ ને બધું છે એની અંદર નાખીએ, આપણે હરખું પેક કરી લઈએ.
આ બધા સાડીની અંદર જ બધા બ્લાઉઝ નાખી દે કવરમાં.
એટલે જ ને, એટલે મેં જ કીધું કે ખોવાય ને તો ગોટે ચડી જાય બધુંય, એના કરતા આપણે હરખું પેક કરીને મૂકી દઈએ અને આ બેગ પેક કરી લઈએ.
હા એમ. હમ.
હારું હાલો. यहाँ पे मेहंदी की रस्म के लिए जबरदस्त डेकोरेशन किया है। तो अभी सोच रहे हैं कि हमारी जब मेहंदी आएंगी मार्च में तभी हम यही वाला बुक करेंगे। और यहाँ पे जैसा हम शादी वाला घर मैंने और आदमी ने आप सभी को दिखाया था वो भी हमें मिल गया है। तो ये बहुत मस्त मस्त वेराइटी है। મમ્મી કેવું લાગ્યું હે ને?
સરસ છે હો. હા, લઈ જવાનું આવતું.
હજુ મમ્મીને કહેતી હતી મહેંદી રસમનું. और यहाँ पे मम्मी मामेरा की ट्रे लेके खड़े हो गए हैं। મમ્મી આપણે કોઈ મામેરું કરવાનું?
મારે આવશે ઘણાય મામેરા.
મમ્મીને લગ્નમાં મામેરા આવશે કા?
હમ.
છોકરે છો શું કહેવાય,
આ મુંબઈ આ જવાનું છે Surat, ત્યાં ક્યાં લઈ જાવી?
ન્યા ક્યાં ટ્રે લઈ જાવી? બહુ મસ્ત છે મામેરું તો ખરેખર ગમી ગયું. આપણે દેવના લગ્નમાં ન્યાય તને આવે કા? આપણે બધા લગ્નમાં આવશે જ મામેરું.
હા, આપણે તો દેવાના હોય બધાને, મારે એમને મારે આવે.
ઓકે, તો બહુ મસ્ત મામેરાની ટ્રે છે. મને તો મહેંદીનું ડેકોરેશન બહુ ગમ્યું, એ આપણે આપણી મહેંદીમાં કરશું.
હમ. હમ.
हेलो एवरीवन, तो फाइनली अभी हम सब हो गए हैं खाना खाकर फ्री। और आज तो सारे जो मेरे ससुराल लेके जाने की जो साड़ियाँ थी उन सभी के ब्लाउज़ हमने स्टिचिंग के लिए डाले थे, तो वो वापस आ गए। तो सारी साड़ियाँ अच्छे से पैक करके हमने बैग में भर दी है और जो जो साड़ी मुझे मुंबई लेके जानी थी और दीदी के मैरिज में पहननी थी वो हमने साइड में कर ली है। अभी तो बहुत सारी ऐसी चीज़ें हैं जो आप सभी को दिखानी अभी बाकी है। तो वीडियो का हम यही एंड करते हैं।